નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ GUJARAT ROJGAR SAMACHAR ઉપર. જે દોસ્તો ન આવ્યા હોય તે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આજે આપણે આ વિડીયોમાં વડોદરા મહાનગરપાલિકા દ્વારા વિવિધ જગ્યાઓ માટે પરીક્ષાનું ટાઈમ ટેબલ તથા કોલ લેટર ડાઉનલોડ કરવા અંગેની જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવેલી છે, તેના વિશે વાત કરીશું. સૌપ્રથમ આપણે પરીક્ષાનું ટાઈમ ટેબલ જોઈ લઈએ, જેમાં જગ્યાનું નામ, તારીખ અને સમય. પહેલું છે એક્ઝિક્યુટિવ એન્જિનિયર સિવિલ, તારીખ 5/10/2024ના શનિવારના રોજ સવારે 10:30થી 12 કલાકે. બીજું છે એક્ઝિક્યુટિવ એન્જિનિયર ઇલેક્ટ્રિકલ, તારીખ 5/10/2024 શનિવારે સવારે 10:30થી 12 કલાકે. ત્રીજું છે એક્ઝિક્યુટિવ એન્જિનિયર મિકેનિકલ, તારીખ 5/10/2024 શનિવારે સવારે 10:30થી 12 કલાક સુધીમાં. અને ચોથું ડેપ્યુટી એક્ઝિક્યુટિવ એન્જિનિયર સિવિલ, તારીખ 5/10/2024 શનિવારના રોજ બપોરે 3થી 4:30 વાગ્યા સુધીનું તમારું પેપર રહેશે. એટલે કે 1થી 3 પોસ્ટ માટે તમારે 5/10/2024ના રોજ સવારે 10:30થી 12 કલાકે પેપર રહેશે. જ્યારે ડેપ્યુટી એક્ઝિક્યુટિવ એન્જિનિયર સિવિલ માટે 5/10/2024 શનિવારના રોજ બપોરે 3થી 4:30નું પેપર રહેશે. બીજી પોસ્ટો છે, જેમાં પહેલું છે એડિશનલ આસિસ્ટન્ટ એન્જિનિયર સિવિલ, તારીખ 6/10/2024 રવિવારનો રોજ સવારે 10:30થી 12 વાગ્યે. બીજું એડિશનલ આસિસ્ટન્ટ એન્જિનિયર ઇલેક્ટ્રિકલ, તારીખ 6/10/2024 રવિવારના રોજ સવારે 10:30થી 12 કલાકે. ત્રીજું એડિશનલ આસિસ્ટન્ટ એન્જિનિયર મિકેનિકલ, તારીખ 6/10/2024 રવિવારના સવારે 10:30થી 12 કલાકે. જ્યારે આસિસ્ટન્ટ એન્જિનિયર સિવિલ માટે તારીખ 6/10/2024 રવિવારના રોજ બપોરે 3થી 4:30 વાગ્યા સુધીનું એક્ઝામનું ટાઈમ ટેબલ રાખવામાં આવેલું છે. આ તમામ પોસ્ટ માટેની કોલ લેટર ડાઉનલોડ કરવાની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. હવે કેટલીક નોંધ છે તેની વાત કરી લઈએ. પહેલું, પરીક્ષા સંબંધિત અથવા તો અન્ય માહિતી માટે તમારે વડોદરા મહાનગરપાલિકાની વેબસાઇટ જોવાની છે, જેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. પરીક્ષા અંગેના કોલ લેટર પરીક્ષાની તારીખથી 10 દિવસ પહેલાં વડોદરા મહાનગરપાલિકાની વેબસાઇટ પર મૂકવામાં આવશે, એટલે ત્યાંથી તમારે ડાઉનલોડ કરી લેવાના છે. ત્રીજું, અનિવાર્ય સંજોગોમાં અથવા તો કારણોસર વડોદરા મહાનગરપાલિકા આ કાર્યક્રમ ફેરફાર કરી શકે છે, એટલે કે તમામ હક વડોદરા મહાનગરપાલિકાનો રહેશે. આ વિડીયોને લગતી ઓફિશિયલ નોટિફિકેશન તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે અને કોલ લેટર ડાઉનલોડ કરવાની લિંક પણ તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. હવે કોલ લેટર કઈ રીતે ડાઉનલોડ કરવા તેની વાત કરી લઈએ. સૌપ્રથમ તમારે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંક પર ક્લિક કરવાનું છે.
ત્યારબાદ આ રીતે વેબસાઇટ ઓપન થશે. ત્યારબાદ તમારે સિલેક્ટ જોબ, એટલે કે તમારે જેના માટે એક્ઝામ આપવાની છે તે પોસ્ટ તમારે સિલેક્ટ કરવાની છે. ત્યારબાદ તમારો એપ્લિકેશન નંબર અને બર્થ ડેટ નાખીને કોલ લેટર ડાઉનલોડ કરી લેવાનો છે. કોઈ ઉમેદવારને કોલ લેટર ડાઉનલોડ કરવામાં અડચણરૂપ થતું હોય તો તમે મને કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો અને આ વિડીયોને લગતી તમારે કંઈ પણ ક્વેરી હોય તો તમે મને કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. ધન્યવાદ.